નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ અમદાવાદથી. આજ રોજ હનુમાન જન્મોત્સવ પ્રસંગે આદિત્ય બંગલો સાલ હોસ્પિટલ સામે યોગાચાર્ય અલકાબેન શુક્લ અને વિજય દાદાના સાનિધ્યમાં મારુતિ યજ્ઞ કરી રામરક્ષા સ્ત્રોતનો તેમજ હનુમાન ચાલીસાના પાઠનું સ્તવન કરવામાં આવેલ, જેમાં આદિત્ય બંગલો, થલતેજ સર્જન ટાવર, મેમનગર તેમજ અંબિકાધામ યોગ કેન્દ્ર ઘાટલોડિયાના યોગી ભાઈ બહેનો સાગમેટ ભેગા મળી ઉજવણી કરી. જય હનુમાન દાદા કી જય, જય બજરંગ બલી કી જય. આજના શુભ પ્રસંગે મોટી સંખ્યામાં યોગી ભાઈઓ બહેનો અને વિશેષ અતિથિ રૂપે લોકો પોતાનું સમજીને હાજર રહ્યા અને હનુમાન દાદાની હનુમાન ચાલીસા કરી, પાઠ કર્યા, યજ્ઞ કરે અને ધન્યતા અનુભવી.
અંબિકાધામ યોગ કેન્દ્ર અને સર્જન ટાવર અને આદિત્ય બંગલોના બધા જ સાધકો અહીંયા ઉપસ્થિત છે અને આજ હનુમાન જયંતિના પર્વ નિમિત્તે બધા જ ખૂબ સરસથી અમે અહીંયા યજ્ઞ કરાવી રહ્યા છીએ. ખૂબ સરસ બધા યજ્ઞનો લાભ પણ લઈ રહ્યા છે. શરૂઆતમાં યજ્ઞની શરૂઆત કરી રામ રક્ષા સ્તોત્ર, હનુમાન ચાલીસા અને નવગ્રહના સ્તુતિ કરી અને બધાએ સાથે હવન કરીએ છીએ. અહીંયા અમારી નિયમિત યોગ કક્ષા કોકિલાબેનની ચાલી રહી છે. ભલે એમની ઉંમર છે, પરંતુ એમને સિનિયર સિટીઝનનું ગ્રુપ રોજ જ્યાં 17થી 20 જણા આવે છે. આ બધા જ એમના સાધકો છે, પાછળ રહ્યા છે, બધા જ એમના સાધકો છે.
અને આજે ખૂબ આનંદની વાત એવી છે કે આપણા સર્જન ટાવરના માનવતા ચંદ્રિકાબેનની મેરેજ એનિવર્સરી છે.
વાહ રે વાહ, ખૂબ સરસ. આવી જાઓ, આવી જાઓ.
એ માટે
એમનું ખૂબ ખૂબ સન્માન કરીશ. ખૂબ સરસ. આ સિક્રેટ રાખ્યું તમે ભાઈ. ચલો, દાદાના આશીર્વાદ. ખૂબ સરસ. આવી જાઓ. ખૂબ સરસ. આ બધી ટીમ અમારે મીનાબેન પ્રધાન.
હવે જો હનુમાન ચાલીસા ત્રણ પાઠ થાય છે.